સીટી પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ અંતર્ગત મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા હતા. પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્ર સાર્થક કરે છે. VADODARA શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમર છેલ્લા છ મહિનાથી ખોવાયેલ ફોન મૂળ માલિકોને મળે તે માટે સીટી પોલીસ સ્ટેશન ખાતે માલિકોએ ફરિયાદ કરી હતી અને જેને લઈ તેરા તુજકો અર્પણ અંતર્ગત પંદર જેટલા મોબાઈલ જેની કિંમત રૂપિયા બે લાખ ઓગણએંસી હજાર ત્રણસો ઓગણનેવુંના મોબાઈલ મૂળ માલિકોને ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયા તેમજ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ચૌહાણ તેમજ second P I R L Prajapati દ્વારા ટીમો બનાવી મોબાઈલ શોધ્યા હતા. તેરા તુજકો અર્પણ અંતર્ગત પંદર જેટલા મોબાઈલો તમામ મૂળ માલિકોને સોંપવામાં આવ્યા હતા, ત્યારે મૂળ માલિકોએ પણ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
સરકારશ્રીનો તેરા તુજકો આ કાર્યક્રમ જે છે, તેરા તુજકો અર્પણ, એ અંતર્ગત સિટી પોલીસ સ્ટેશન ખાતે આજે અમે પંદર લોકોને એમના મોબાઈલ ખોવાઈ ગયેલા હતા એ પરત આપેલા છે. આ પંદર મોબાઈલ મોબાઈલ બે લાખ સિટી પોલીસ સ્ટેશન વિસ્તાર એવો છે કે જેમાં મકર બજાર અને સોની બજાર આવેલી છે. ઘણા બધા લોકો અહીંયા ખરીદી કરવા આવે છે અને જ્યારે નવરાત્રી, દિવાળી ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં લોકો અહીંયા ખરીદી કરવા આવે છે. ઘણા બધા લોકોના મોબાઈલ ચોરાઈ ગયા છે, ઘણા બધા લોકોના મોબાઈલ ખોવાઈ પણ જાય છે. જે ચોરાયેલા મોબાઈલ છે એને એફઆઈઆર દાખલ કરીને અમે આરોપીને અટક કરીએ છીએ અને કાયદેસરનો મોબાઈલ અમે પરત થઈ જમા લઈ અને એને પછી કોર્ટમાંથી એને છોડાવવો પડે છે મોબાઈલ. જ્યારે ખોવાઈ ગયેલા મોબાઈલ છે એને અમે ટ્રેસ આઉટ કરી અને એ વ્યક્તિને એ મોબાઈલ અમે પરત આપીએ છીએ, જેમાં નામદાર કોર્ટમાં છૂટો મેળવવાનો રહેતો નથી. આજે આ પંદર મોબાઈલ જે ખોવાઈ ગયેલા હતા એ લોકોને અમે ટ્રેસ આઉટ કરી અને એ લોકોને આજે પરત આપ્યા છે અને પંદર લોકો અહીંયા હાજર છે. એ લોકોને ખૂબ સંતોષ થયો છે કે અમારા જે મોબાઈલ ખોવાઈ ગયા હતા પોલીસે મહેનત કરીને આજે એમને પરત આપેલા છે. છેલ્લા છ મહિનામાં જે અમને મોબાઈલ ખોવાયેલાની જે અમને અરજીઓ મળેલી હતી એ છ મહિનાના મોબાઈલ ટ્રેસ આઉટ કરીને આજે પંદર મોબાઈલ એમને પરત આપેલા છે. અને હવે નવરાત્રી અને દિવાળી આવશે ત્યારે ઘણા બધા લોકો આવી જ ફરિયાદો લઈને આવશે, એના પણ અમે લોકો અમારી ટીમ સજ્જ છે. સિટી પોલીસ સ્ટેશન ખૂબ મહેનત કરે છે અને જ્યારે તહેવારમાં કોઈ વ્યક્તિ અહીં આવે ત્યારે એની ખરીદીમાં એનો મોબાઈલ ખોવાઈ જાય તો એને ખૂબ દુઃખ થાય છે. એ ન થાય એની માટે અમારી ટીમ સતત કાર્યરત છે. અમે પેટ્રોલિંગ પણ રાખવાના છે અને સાથોસાથ આવું કોઈ ખોવાઈ જાય તો ટ્રેસ આઉટ કરીને પરત આપવા માટે પણ.
જાન્યુઆરીમાં મારો ફોન ખોવાયો હતો અને મેં તરત જ કમ્પ્લેન કરી અને વિધિન ફિફ્ટીન ડેઝમાં મને મારો ફોન મળી ગયો છે પાછો. તો પોલીસની જે કામગીરી છે તે બહુ ખૂબ જ સારી છે.
શું માનો છો, આ એક આશા હતી કે ફોન પરત મળશે?
મને કોઈ જ આશા નથી જે દિવસે ખોવાયો તે વખતે, પણ મેં કમ્પ્લેન કરાવી હતી તો બધા એવું કહેતા હતા કે મળી જશે, મળી જશે, તો હું ખુશ છું એ વાત.
પોલીસની કામગીરી સારી.
ખૂબ જ સારી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.